જો આમ ભજી આયા બોલ. મુદી.
રોટલો દાવજે, રોટલો કરીને આવશે.
હવે જવા દે ને ફૂલી લે લે.
મારે રેવા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી. તો બસ હવે આપણે આવી ગયા છે વાડીએ અને જો હવે વરસાદ અત્યારે થઈ ગયો છે બંધ અને કપા કંઈક કેવા છે થોડાક આગળ વિડીયોમાં બતાવવા જોઈશે અને બતાવી દઈ. અને આ પણ આવી જાય લીણ નાખવા વાડીએ. તું શું લેવા આવી?
ભીમ પાવાયા ને નીણ કીધું નાખી દે, બપોરનો ટાઈમ થઈ ગયો. અને કીધું રામ રામ ને જય માતાજી. ને વરસાદ તો રહી ગયો, પણ કીધું સાયર આપણે નાખીએ બપોરની.
બંધ કેમ થઈ ગયો વરસાદ?
કે વરસાદને સિરાવા ન જવું પડે, તમે સિરાય તમે સારું બે રોટલા ખાઈ નાખો બાજરાના, એટલે કાંઈ વાંધો ન આવે.
ખાવા ગયો છે. જો કે વરસાદ સિરાવા ગયો, આપણે સિરાવીને વીઆયા છે ને હવે પાછો બપોરનો ટાઈમ થવા આવ્યો આમ તો. અને જો વરસાદ આવ્યો ઇન્ટર પાડી દીધું છે.
તો હવે તો ઇન્ટર પાડે જ નહીં, આ 4-5 દી થઈને એક ધારો જ આવે આપણે વરસાદ.
વરસાદ એક ધારો આવે છે અને જો પાછું આમ આવે એવું થઈ ગયું છે. હરવું હરવું છાંટા તો ચાલુ થઈ ગયા છે.
ક્યારેક તો વરસાદ રહી જાય ને કોઈ માલને કોઈ માણસને
નીણ પૂરો કરવાને આમ ઇન્ટર પડતું હોય.
માલે ખાઈ લે નીણ પૂરો.
આપણે કેમ બપોરે બપોરે કરવાનું રજા રાખી, બપોરે એક કલાક ગમે એવું કામ કરતા હોય તો મૂકી દઈ. તો જો વરસાદે ઘડીક ઇન્ટર પાડી દીધું છે અને એ હવે પાછું ચાલુ થઈ ગયું છે.
હા, આ ચાલુ થઈ ગયો.
અને હવે આપણે કપા બતાવી દી, કારણ કે જો આ નાનો કપા આપણો અંધારથી નાનામાં નાનો કપા જે ગયો ને એ આ કપા નાનો, આથી બધો કપા મોટો છે. અને આ મોટા કે તો થોડોક સિયા ઉઈ ગયા છે. આપણે આમાં જાતા નહીં, 2-3 વાર તો નીંદી નાખ્યું. અને ઓલો કપા થોડોક મોટો થઈ ગયો છે.
નાનો જ હોય ને હમણાં જ વાયો,
આપણે વાહ ઉંમર વાયો તો એટલે થોડોક નાનો રહી ગયો. અને જો બકાલામાં મરચીમાં શું થાય હવે 2-3 વાર આખો કિયારો ભરાઈ ગયો તો. અત્યારે રીંગણી નીંદી નાખીને રીંગણીમાં મેં તો દવા હોતે ઠપકારી દીધી છે લાંબા પંદના ખડની.
રીંગણી નીંદી નાખી કેવું
તો હવે જો આપણી વાડી અત્યારે ખડ કાંઈ બહુ છે નહીં, પાછું ઉગી ગયું છે પણ.
વરસાદ રહે એટલે આપણે સોરિયા લેવાના હતા.
હા, અને આપણે આજે જો સવારમાં આવ્યા હતા, ભેંસોને લીણ પૂરો કર્યો અને આ થોડુંક આઘું પાછું કર્યું અને જો ચણે નાખી ગયા હતા સવારમાં હુગરાને, પણ સવારે ચણ નાખીને ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો. મેં તો ડેલા ઉપર ઘણી બધી નાખી હતી, પણ ચણ નાખીને થોડીક વાર થઈને 10-15 મિનિટ ત્યાં વરસાદ આવ્યો, ચણ બધી ધોઈને હેઠી પડી ગઈ હતી. અને અહીંયા ચણ હતી કંઈક ચકલા ખાઈ ગયા, કંઈક પછી ધોવાઈ ગઈ. તો અત્યારે જો પાણી પાછા સુકાઈ ગયા છે. અને આપણે અહીંયા બકાલા રોપનો કેરો કર્યો હતો, હવે તો આમાં ખડ જામી ગયું મસ્ત મજાનું. અને મરચી હવે થોડીક પીરી પડી ગઈ છે અને વાતાવરણ કંઈક આવું થઈ ગયું છે.
આપણે
વેલ વાવી, વેલ આપણે વેલ બતાવી હતી કઈ વેલ વાવી છે. તો હવે જો એની વેલ, કઈ વેલનું નામ શું છે?
આનું નામ તો આપણને ના આવડતું, પણ કોમેન્ટ કરીને કે.
આ વેલ વાવી છે, આ કોમેન્ટ કરજો. આ પીળા લીલા ને એવા પાંદડા છે, નામ નથી આવડતું.
વાવી છે પાંદડું જઈ જો, વરસાદની પાંદડું
પાંગરી જાય, વરસાદની પાંગરી જાય, વેલે મસ્તીની થઈ ગઈ છે. અને ફેમિલી વરસાદ પાણી તો જો અમારે મસ્ત મજાના છે. ઘણા દિવસથી વરસાદ ચાલુ છે, આમ તો અઠવાડિયે જ ચાલુ છે. હવે કેટલા દી આવે તો ઉપરવાળો જાણે, આપણે કંઈ જાણતા નથી. અને હજી સુધી સારું છે, કોઈ રૂપિયાનું કે દસિયા ભારનું નુકસાન થયું નથી. પાણી આવે છે, વરસાદ વરે છે અને પાણી ભરાય છે અને પાછા ફૂંકાઈ હોતે જાય છે.
બંધ હતું.
આવું બધું છે, હજી નુકસાન નથી. જા આલી બાજુ જો વરસાદ ચાલુ થઈ ગયો. આપણી માથે અત્યારે છાંટા આવે પણ ઓછા આવે છે. ઘરે જવાનું છે જમવા,
જમવા તો આમ મેં એક રેડું વરસાદનું યુ જાય તો ભેંસ નાખતા દે, પણ એ ઉપર હેલું જાય જાય.
સાઈડમાં જ ગયું છે, આમ આમ વરે સાઈડમાં. એ તો બીજું આવશે. આપણી જાહેર હવે થઈ ગઈ કેળ હમણી.
સારું, આપણે હાથમ કરવા જાવ તો આવે તો
5 દિવસમાં મોટી જબરી થઈ ગઈ.
આપણે વાઢવાની થઈ જાય.
વાઢ એવી થઈ જાય, હાઈતમ નહીં, હાઈતમ પહેલાં વાઢ નાખવો થઈ જઈશ. અહીં જો આપણે હુકરાને થોડુંક ડિસ્ટર્બ કરી, કારણ કે આપણે આવીએ એટલે એ ઉડી જાય છે. અને મોટા પંખી તો આજ ઓછા આવ્યા અત્યારમાં, ગમે એ બીજે વહી ગયા છે, તાર ઉપર બેઠા છે. અને હુકરા તો જો અહીંયા રે ને અહીંયા મહાડા નાખે ને અહીંયા ખાવાનું, અહીંયા પીવાનું, અહીંયા બધું મળી રહે. અને જામફળી હવે પાંગરવા મંડી જાય છે. આપણે જો પાછળથી આ એક કેરો જાય હોય તો એ મસ્તીનો થઈ ગયો. હવે આમાં ખાતર પાતર કાંઈ નાખ્યું નથી, ખાતર નહીં, કોઈ વસ્તુ નથી નાખી, તો એ જ્યારે જ આવી થઈ ગઈ. અને આમાં તો નાખ્યું ખાતર આપણે, પણ આ તો જો મોટી જબરી દેખાય. અને શેરડીનો છોડો છે, પણ એક પાંદડું રેવા નથી દેતા ઉકરા. તો આમાં એક બે માહડા નાખી દીધા છે, કાંઈ સેતુરમાં એક નાખી દીધો છે. અને જો સરવા વીઆઈએ ભૂખા થયા. દાણા નાખ્યા હતા સવારે, પણ સવારે ચોખાવાળું નાખ્યું હતું બધું, ચોખાને બાજરો. અત્યારે તો નકરો બાજરો નાખ્યો, નાના હુગરા આવે ને એના માટે કીધું આ એક બરોબર રહેશે. તો સારું મિત્રો, હાલો હવે ટ્રેન પૂરો કરી અને જાય આપણે બપોરા પાણી કરવા, પછી મળી.
પૈ આયા બોલ તો મુરજી
આટલી નોખી નોખી લાવજે, લોંદો કરીને આવતી, જો લોંદો થઈ ગયો.
નાખો હવે
ચાર પછી
ખોલી વારો કરી મોઢું.
કઈ ના ફોન હોય ભલે ઉતારતો.
હવે જવા દે ને, પૂરી નોંધો આવો તો છૂટો.
લે લે એ જો પછી કે કરે વિલા ઓલા ઉઠી અલે મમ જો મમ ખાવ.
ફોન માથે. ધોળાડે રેવાતોય નહીં.
ધુવાણો થાય બહુ કા નહીં બુદ્ધિ ધુવાણો થાય ને ધૂળ વારે થાય છે.
અહીંયા જાવ, અહીંયા જાવ, અહીંયા રોટલા કરે અહીંયા.